તો અમરેલીમાં બહુચર્ચિત લેટરકાંડ મુદ્દે મોટા સમાચાર સામે આવે છે. ત્યારે ત્રણેય આરોપીઓ જામીન પર જેલમાંથી થયા છે મુક્ત. ત્યારે જેલમાંથી બહાર નીકળતા જ લેટર ઓરિજિનલ હોવાનો મનીષ વઘાસિયાએ ખુલાસો કર્યો છે. ત્યારે મનીષ વઘાસિયા સહિત ત્રણેય આરોપીઓનું ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે જેલમાંથી બહાર નીકળતા જ મનીષ વઘાસિયાએ પહેલું નિવેદન આપ્યું છે. ત્યારે લેટર તેમજ કરેલી સહીઓ ઓરિજિનલ જ હોવાનો મનીષ વઘાસિયાએ દાવો કર્યો છે. તો મહત્વના સમાચાર કહી શકાય અમરેલીથી. ત્યારે અમરેલીમાં લેટરકાંડ મુદ્દે મોટા સમાચાર સામે આવ્યા, જેમાં ત્રણેય આરોપીઓ જામીન પર જેલમાંથી થયા છે મુક્ત. ત્યારે જેલમાંથી બહાર નીકળતા જ લેટર ઓરિજિનલ હોવાનો મનીષ વઘાસિયાએ ખુલાસો કર્યો છે. ત્યારે મનીષ વઘાસિયા સહિત ત્રણેય આરોપીઓનું ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે જેલમાંથી બહાર નીકળતા જ મનીષ વઘાસિયાનું પહેલું નિવેદન સામે આવ્યું છે. ત્યારે લેટર તેમજ કરેલી સહીઓ ઓરિજિનલ જ હોવાનો મનીષ વઘાસિયાએ દાવો કર્યો છે.
લેટર પેડ ઓરિજિનલ છે, સહી સિક્કા ઓરિજિનલ છે. લેટર પેડમાં સહી જે છે એ કિશોરભાઈ કાનપરિયાની ઓરિજિનલ સહી છે. એનો FSL તપાસ કરાવો. હું 1999થી 2004 સુધી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો સ્વયંસેવક હતો અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાં તાલુકા શારીરિક પ્રમુખ હતો. 2004થી 2015 સુધી અમરેલી તાલુકા યુવા ભાજપનો પ્રમુખ બે વાર જવાબદારી મારી પાસે હતી. જિલ્લા ભાજપનો મીડિયા સેલનો કન્વીનર, જિલ્લા ભાજપનો રમતગમત સેલનો સહ કન્વીનર અને જિલ્લા યુવા ભાજપનો ઉપપ્રમુખની મેં જવાબદારી નિભાવેલી છે અને હાલ સક્રિય કાર્ય કરશું. મને ભવિષ્યમાં કોઈ યોગ્ય પદ મળે નહીં એ માટે ષડયંત્ર રચેલ છે અને મારી ઉપર ખોટો આરોપ મૂકેલ છે અને મને ખોટો આરોપી બનાવેલ છે.